માંડલ મુકામે ડોક્ટર આંબેડકર હોલની ગ્રાન્ટ ધાર્મિક હેતુ માટે ફાળવેલ હોય તપાસની માંગ ઉઠી. અમદાવાદ જિલ્લા સામાજિક ન્યાય સમિતિના પાંચ લાખની ગ્રાન્ટનો દુરુપયોગ અંગે વિરમગામના સામાજિક કાર્યકર કિરીટ રાઠોડે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ઉચ્ચ અધિકારીઓની રજૂઆત કરી તપાસની માંગણી કરી. અમદાવાદ જિલ્લાના માંડલ મુકામે વર્ષ એકવીસ બાવીસ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલનું કામ ની ગ્રાન્ટમાં જિલ્લા સામાજિક ન્યાય નિધિમાંથી ફાળવાઈ હતી. આ હોલનું સ્થળ બક્ષીપંચ વિસ્તારમાં બતાવી વાવેશ્વર મહાદેવની પૌરાણિક ધાર્મિક જગ્યા બનાવી આ ગ્રાન્ટનો દુરુપયોગ તેમજ સક્ષમ મહેસૂલ અધિકારી પાસે સરકારી જગ્યામાં હોલ બનાવવા માટે જગ્યાના નિમ કરાવ્યા વિના સરકારી જગ્યાનો ઉપયોગ કરી સરકારી નાણાંનો દુરુપયોગ કરનારની જવાબદારી નક્કી કરવા અને કાર્યવાહી માટે વિરમગામના રહીશ કિરીટ રાઠોડ, સંયોજક દલિત અધિકાર મંચ નવસર્જન ટ્રસ્ટ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, અગ્ર સચિવ નિયામક સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર સહિત કલેક્ટર અને ડીડીઓ અમદાવાદને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ મુદ્દાઓમાં તપાસની માંગણી કરી હતી. આ ગ્રાન્ટ હેઠળ ડોક્ટર આંબેડકર હોલનું બાંધકામ વાવેશ્વર મહાદેવની જગ્યામાં બનાવેલ છે. આ જગ્યામાં સરકારી નાણાં વાપરતા પહેલા જગ્યાની સ્થળ સ્થિતિની ખરાઈ કરવામાં આવી હતી કે કેમ તેની કરવા તેમજ આ જગ્યા સરકારી છે કે કોઈ ટ્રસ્ટ કે વ્યક્તિની છે તેની તપાસ કરવી. આ ગ્રાન્ટ હેઠળ માંડલ ખાતે વાવેશ્વર બક્ષીપંચ વિસ્તારનું હેડ આપવામાં આવેલ છે. હોલના બાંધકામવાળી જગ્યા તો વાવેશ્વર મહાદેવની ધાર્મિક અને પૌરાણિક જગ્યા અને મંદિર આવેલ છે. આ ધાર્મિક જગ્યામાં આ સરકારી ગ્રાન્ટનો ઉપયોગ કરી સરકારી નાણાંનો દુરુપયોગ કરેલ હોવાનું જણાઈ આવે છે, જે અંગે તપાસ કરવી. ડોક્ટર આંબેડકર હોલ બનાવેલ છે તે જગ્યામાં હોલ બનાવવા માટે કલેક્ટર શ્રી અમદાવાદ, નાયબ કલેક્ટર શ્રી વિરમગામ, મામલતદાર શ્રી માંડલ પાસે માંડલ ગ્રામ પંચાયત દ્વારા ધારાધોરણની દરખાસ્ત તૈયાર કરી આ હોલ માટે જગ્યા આ હેતુ માટે નિમ કરાવેલ હોવાની કાર્યવાહી કરવામાં આવેલ છે કે કેમ તેની તપાસ કરવી તેમજ આ જગ્યાનો ઠરાવ કરી જવાબદાર અધિકારી પાસે આ ઠરાવ મુજબની જગ્યાના ઉપયોગ અંગે જરૂરી મંજૂરી મેળ કરવામાં મેળવવામાં આવી છે કે કેમ તેની તપાસ કરવી. માંડલ મુકામે વર્ષ બે હજાર એકવીસ બાવીસ જિલ્લા સામાજિક ન્યાય નિધિમાં વાવેશ્વર બક્ષીપંચ વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલનું કામ પાંચ લાખની ગ્રાન્ટનો ઉપયોગ ધાર્મિક જગ્યામાં કરી દુરુપયોગ કરનારા જે સમયના જવાબદાર તલાટીકમ મંત્રી માંડલ ગ્રામ પંચાયત તેમજ તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયત માંડલ તેમજ આ કામમાં નાણાકીય ચૂકવણીમાં જોડાયેલા જે તે જવાબદાર અધિકારી ઇન્જિનિયરોની કામગીરી શંકામાં જોવા મળે છે. આ બાબતે તપાસ સમિતિ બનાવી તપાસ કરાવવા તેમજ જવાબદારો સામે સેવા અંગે શિસ્તભંગની કાર્યવાહી કરવા બાબતે કિરીટ રાઠોડે રજૂઆત કરેલ હોય. આ બાબતે નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતા ગાંધીનગર દ્વારા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી અમદાવાદને જરૂરી કાર્યવાહી કરવા લેખિત જાણ કરવામાં આવેલ છે.
અત્યારે આપણે વાવેશ્વર મહાદેવની જગ્યાએ છીએ, માંડલ મુકામે, જ્યાં પાંચ લાખના ખર્ચે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ સામાજિક ન્યાય સમિતિની ગ્રાન્ટમાંથી બન્યો છે. અત્યારે આપણી સાથે આ મંદિરના પૂજારી છે, એમને આપણે પૂછીશું આ હોલ વિશે. દાદા, આપણું નામ શું છે?
શંકરભાઈ.
શંકરભાઈ, અહીંયા શું કરો છો?
હું પૂજા.
પૂજા કરું છું, શંકર ભગવાનની પૂજા કરું છું.
પૂજા કરો છો, ભગવાનની પૂજા કરો છો.
ભૈરવ
પાછળ જે આપણે બાબા સાહેબ આંબેડકર હોલ બન્યો છે એમાં તમે કેટલા સમયથી રહો છો?
હું લગભગ છ સાત મહિનાથી રહું છું.
છ સાત મહિનાથી રહો છો. તો આ હોલ કઈ યોજનાથી બન્યો, શાના માટે બન્યો, કઈ માહિતી ખરી તમને?
ના, મને કોઈ મારા પહેલાં બનાવેલું બધું છે એટલે મને બહુ ખ્યાલ નહીં, પણ એટલું ખરું કે આંબેડકરે એમની યોજનામાંથી બનાવ્યો જ્ઞાનમાંથી, અને મને આ બ્રાહ્મણ લોકોએ કીધું હું રહેવા આવ્યો, પૂજા કરું છું, સેવા.
બનાવ્યો, બરાબર બરાબર. અહીંયા રહો છો, ઓકે ઓકે. મિત્રો, અત્યારે હું માંડલ ગામે છું. માંડલ ઐતિહાસિક ધાર્મિક સ્થળ આવેલું છે. વાવેશ્વર મહાદેવ દાદાનું મંદિર આવેલું છે. એની બરાબર બાજુમાં તમે જોઈ શકો છો કે પાછળ જે છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ બનેલો છે. આ હોલનું બાંધકામ રૂપિયા પાંચ લાખના ખર્ચે સામાજિક ન્યાય નિધિ જિલ્લા પંચાયતની જે ગ્રાન્ટ આવે છે એમાંથી બક્ષીપંચ વિસ્તારમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલનું કામ નિર્માણ માટે અમદાવાદ જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિએ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં આ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. એનો હેતુ હતો કે બક્ષીપંચ વિસ્તારમાં આ નાણાં વપરાય તો બક્ષીપંચ અનુસૂચિત જાતિના લોકો આ આંબેડકર હોલનો ઉપયોગ કરે અને સામાજિક શૈક્ષણિક હેતુ માટે આ હોલ ઉપયોગમાં આવે. પરંતુ તમે જોઈ શકો છો કે આ પાંચ લાખની જે ગ્રાન્ટ અહીંયા વાપરવામાં આવી છે એ તદ્દન ખોટી વાપરવામાં આવી છે, ખોટી જગ્યાએ વાપરવામાં આવી છે. નામ છે બક્ષીપંચનું, કામ છે વાવેશ્વર મહાદેવની જગ્યાનું. આ જે હોલ છે એમાં મંદિરના પૂજારી ઘણા લાંબા સમયથી અંદર રહે છે. એ બહુ જ મોટો એક પ્રશ્ન ઊભો થયો છે કે પાંચ લાખની ખર્ચાની જે ગ્રાન્ટ જે હોલ માટે બની હતી, હોલ હોલનો જે આશય હતો એ પરિપૂર્ણ થતો નથી. આ જગ્યા જે છે વાવેશ્વર મહાદેવની જગ્યા છે, તો આ હોલ બનાવવા માટે મામલત કરી છે અને આ સમગ્ર ઘટનાની તપાસ થાય અને જેને કોઈ આમાં ગેરરીતિ આચરી છે, ગ્રામ પંચાયત માંડલ હોય, તાલુકા પંચાયત માંડલ હોય કે જે બી કોઈ વ્યક્તિ હોય, ઇજનેરો હોય, ટીડીઓ હોય અથવા તો તલાટી હોય, એ બધાની સામે તપાસ થાય અને તપાસના અંતે તેમની સામે ફોજદારી ગુનો દાખલ થાય અને પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ રિકવર કરવામાં આવે તેવી માંગણી કરી છે.